રોકડિયા હનુમાન મંદિરે અખંડ રામાયણ પાઠ અને રક્તદાન શિબિરનું આયોજન. રામાયણ પાઠ અને રક્તદાન શિબિરને લઈ ભક્તિ અને માનવતાનો સુંદર સમન્વય સર્જાયો. પારડી શહેરમાં સ્થિત પવિત્ર રોકડિયા હનુમાનજીના મંદિરે ઉત્તર ભારતીય સેવા સમિતિ દ્વારા છેલ્લા વીસ વર્ષથી યોજાતા અખંડ રામાયણ પાઠને આ વર્ષે એકવીસમા વર્ષનું ભવ્ય સ્વરૂપ આપવામાં આવ્યું હતું. છ ડિસેમ્બરના રોજ સવારે સાત વાગ્યે આ પવિત્ર કાર્યક્રમનો પ્રારંભ વિદ્વાન પંડિતોના મુખેથી શરૂ થયેલા અખંડ રામાયણ પાઠથી થયો હતો અને ચોવીસ કલાકના આ પઠનને લઈ સમગ્ર પારડી શહેર ભક્તિમય વાતાવરણમાં તરબોળ થઈ ગયું હતું. શનિવારના રોજ પૂર્ણાહુતિ સાથે આ પાઠ પૂર્ણ થયો હતો. આ પાવન પ્રસંગે હનુમાનજીના દર્શનનો લાભ લેવા ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાંજે આયોજિત મહાપ્રસાદમાં પણ લોકોએ લાભ લીધો હતો. મહાપ્રસાદ સાથે ભક્તોએ હનુમાનજીની કૃપા સાથે રામાયણ પાઠની ભક્તિની મીઠાશ અનુભવી હતી. આ પ્રસંગે સેવા ઉત્તર ભારતીય સેવા સમિતિ દ્વારા મંદિર પરિસરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હનુમાનજીની આરાધનાને માનવતાના કાર્ય સાથે જોડવા રક્તદાન શિબિર ખાસ આકર્ષણ બની હતી. ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લઈને જીવન બચાવવાનો સંદેશ પૂરો પાડ્યો હતો. આયોજિત રામાયણ પાઠ અને રક્તદાન શિબિરને લઈ ભક્તિ અને માનવતાનો સુંદર સમન્વયનો માહોલ સર્જાયો હતો.
જય જય શ્રી રામ. બોલો રોકડિયા હનુમાન, બોલો રોકડિયા હનુમાન કી.
દરી વરી બિછાવલ આરામ से बैठ के खा।
લાભ આવશે મહાપ્રસાદનો લાભ.
બાપુ ઓ સાહેબ, જય શ્રી રામ.
ચોવીસે ફેમિલી ઉત્તર ભારતીય સેવા.
हम सभी उत्तर भारतीय सेवा समिति के कार्यकर्ता हैं और सभी गांव के सहयोग से श्री अखंड रामायण का पाठ होता है। चौबीस घंटा अखंड पाठ चलता है और उसमें हम लोग महाप्रसाद का आयोजन करते हैं। कम से कम सत्रह से अठारह हजार आदमी का हम लोग मैनेजमेंट से चलते हैं। इसी में ब्लड ब्लड डोनेशन का कार्यक्रम भी रखे थे, उसमें भी तीस यूनिट से ऊपर ब्लड आ गया है। अभी आशा करते हैं कि दस एक यूनिट और आएगा। और इस गांव के कल्याण के लिए, समस्त गुजरात के कल्याण के लिए हम लोग ये कार्यक्रम करते हैं। श्री रामचरितमानस का अखंड पाठ जो करते हैं उसमें जगत का कल्याण होता है और हमारे पारडी शहर का खूब से खूब कल्याण होता है और पूरे हमारे गुजरात का, समस्त गुजरात का हम लोग कल्याण के लिए ये पाठ करते हैं। और छोटा बड़ा सभी गांव के सभी भक्तजनों का हम लोग को सहयोग मिलता है। खाली हम लोग मेहनत करते हैं और ये आयोजन को खूब सुंदर और सफल बनाते हैं। और मंदिर के दोनों महाराज जी खूब खूब हम लोग को सहयोग करते हैं और गांव की सभी प्रजा हमको बहुत से ज्यादा से ज्यादा सहयोग करती है और हम लोग का उल्लास बढ़ता है। और रोकड़िया हनुमान जी की आसीम कृपा है और प्रभु श्री राम के चरणों में हम लोग हर चीज का बंधन करते हैं और इस कार्यक्रम को हम लोग आगे बढ़ाते हैं।
આજે ઉત્તર ભારતીય સેવા સમિતિ દ્વારા જે રામાયણના અખંડ પાઠનું આયોજન કર્યું હતું, તેની સાથે અમને એક નવો વિચાર એ આવ્યો કે બ્લડ બેંકમાં બ્લડની અછત હોવાથી આજે અમે રાકેશભાઈ ચોરસિયાને કોન્ટેક્ટ કરતા એમણે અમને કહ્યું કે તમે બ્લડ કેમ્પ પણ રાખી શકો છો, અને આ રીતની અમે પહેલ કરી છે, જેમાં અમને મિનિમમ એ લોકોની રિક્વાયરમેન્ટ હતી ભાઈ પંદર વીસ જે થાય તે તમે શરૂઆત તો કરો. આ મેસેજ સાથે અમે એની શરૂઆત કરી અને ત્રીસની ઉપર બોટલ નીકળી ગઈ, જેમાં રાકેશ ચોરસિયા પરિવારમાંથી જ મિનિમમ અઢાર બોટલ જેટલી એમણે સહયોગ આપી એક સમાજને મેસેજ આપ્યો છે કે ભાઈ દરેક સમાજ આ રીતે બ્લડ ડોનેશન કરે તો જેથી આવનારા દિવસોમાં કોઈને બ્લડની અછત ના પડે અને આ સેવા કાર્ય નિરંતર ચાલતું રહે. બીજે એમણે નવું કાર્ય એ કર્યું છે કે જમણવાર ચાલુ કરતા પહેલા પારડીની ત્રણ મહિલા બહેનોને આમંત્રિત કરી હતી, જેમાં નેહાબેન, રૂપાબેન અને વૃંદાબેન યાદવને બોલાવી, જેમણે મહાપ્રસાદ શરૂ કરતા પહેલા બધાને તિલક કરી જય શ્રી રામના નારા સાથે બધાને ભોજન કરાવ્યું. એટલે આ તબક્કે અમે એ ત્રણેય બહેનોનો પણ આભાર માનીએ છીએ અને ઉત્તર ભારતીય સેવા સમિતિનો બી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે નિરંતર આવા સેવાકીય કાર્ય ચાલુ રહે અને બ્લડ જેવા કે બીજી બી કોઈ સામાજિક સેવાઓ ચાલુ રહે જેવી અમે આશા રાખીએ છીએ.
રોજ ઉત્તર ભારતીય સેવા સમિતિએ અખંડ રામાયણના પાઠ રાખેલા હતા. આજે બે દિવસથી પાઠ ચાલી રહ્યા હતા અને આજે એમને જમવાનો પ્રોગ્રામ પછી રાખ્યો છે. તેમાં નહીં તો સોળથી સત્તર હજાર પબ્લિક જમીને ગયું છે અને જે આ આટલું જોરદાર જે કાર્ય કરી રહ્યા છે તે માટે તો પહેલા ઉત્તર ભારતીયોને આપણે વધાવી લેવા જોઈએ. બીજું કે એમને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખ્યો છે, તેમાં ત્રીસેક યુનિટ જેટલા ભેગા થયા છે અને હજુ ચાલી રહ્યું છે. ટાર્ગેટ કોઈ નથી, સ્વેચ્છાએ જે બધા આપે છે એટલે પચાસેક થઈ જાય તે રીતનું એમનું આયોજન છે. પણ જે થાય તે પણ બહુ જ સારું કાર્ય કરી રહ્યા છે અને એક ઉત્તર ભારતીય જે આજે આ પંદર સત્તર હજાર પબ્લિકને જે જમાડવાનું આયોજન કર્યું અને બહુ જ ખૂબ જ સુંદર, જે બધા એમના જ છોકરાઓ બધા સેવામાં અને જોરદાર આયોજન એમને કર્યું છે, તે માટે આપણે ઉત્તર ભારતીયોને વધાવી લેવા જોઈએ અને આ રીતે જ દર વર્ષે કાર્ય કરતા રહે તેવી શુભકામના. અને આજે વીસ વર્ષથી એ લોકો આ કાર્ય કરી રહ્યા છે તે માટે એમને વધાવી લેવા જોઈએ.